Surat શહેરના amroli વિસ્તારમાં આવેલ માધવ વિલા સોસાયટીમાં Ganesh પંડાલમાં ભવ્ય Ganesh મહોત્સવ સાથે marshal aart ના ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સોસાયટીવાસીઓ, મહિલાઓ, પુરુષો, બાળકો અને વડીલોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ amroliની માધવ વિલા સોસાયટીમાં ગણેશની પ્રતિમાનું આગમન કરવામાં આવ્યું. 10 દિવસ સુધી બંને ટાઈમ સવાર સાંજ આરતી કરવામાં આવે છે, તેમજ આરતી પછી રોજે રોજ નિત નવી પ્રસાદી આપવામાં આવે છે. આજે રાત્રે Ganesh આગમનના ત્રીજા દિવસે આરતી કરીને રાત્રે 9:30 વાગ્યા પછી સોસાયટીના પ્રમુખ અને તેમની ટીમ દ્વારા Ganesh મહોત્સવ નિમિત્તે રામા marshal aart દ્વારા પ્રોગ્રામનું આયોજન રાખવામાં આવ્યું હતું, જે ખાસ કરીને મહિલાઓના સેલ્ફ ડિફેન્સ માટેનો કાર્યક્રમ હતો, જેમાં રામા ફિઝિકલ એન્ડ સ્પોર્ટ્સ એકેડમી દ્વારા આર્મી સ્પેશિયલિસ્ટ મુકેશભાઈ રાઠોડ દ્વારા મહિલાઓને સેલ્ફ ડિફેન્સ એટલે કે મહિલાઓ પોતાની સુરક્ષા કેવી રીતે કરે, તેમને કોઈ છેડે, તેમને કોઈ હાથ લગાવે કે પછી કોઈ તેમને બિનજરૂરી પરેશાન કરે ત્યારે મહિલાઓ પોતાની સુરક્ષા કેવી રીતે કરે તેના વિશે નિત નવા સ્ટાઇલમાં બહેનો સાથે પ્રેક્ટિકલ કરીને સોસાયટીની બહેનોને, બાળકોને બચાવ માટેનું માર્ગદર્શન આપ્યું અને દરેક બહેનોને સેલ્ફ ડિફેન્સના નિત નવા ટાસ્ક શીખડાવ્યા. સોસાયટીમાં Ganesh ઉત્સવ સાથે આ સેલ્ફ ડિફેન્સના ભવ્ય પ્રોગ્રામમાં સોસાયટી દ્વારા આવેલ તમામ મહેમાનોને ગુલદસ્તા આપીને સન્માન કરવામાં આવ્યું. આવેલ તમામ મહેમાનોમાં રામા marshal aart ના ઓર્ગેનાઇઝર મુકેશભાઈ રાઠોડ, surat મહાનગરપાલિકા ગાર્ડન સમિતિના મેમ્બર અને વોર્ડ નંબર 1ના કોર્પોરેટર શ્રીમતી ગીતાબેન સોલંકી, વોર્ડ નંબર 1ના કોર્પોરેટર શ્રીમતી ભાવિસાબેન પટેલ, માજી વોર્ડ પ્રમુખ મુકેશભાઈ દેસાઈ, વોર્ડ મહામંત્રી દિવ્યેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના સેવાભાવી કાર્યકર્તા જીતુભાઈ સોલંકી અને નિર્ભયા સેનાના મેમ્બર પીપરિયા સાહેબ સાથ અને સહકારથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. આટલા સરસ આજના આ ભવ્ય પ્રોગ્રામનું સંચાલન તુષાર લુંભાની દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, Daily India TV, Surat.
Sir, તમારું નામ?
મારું નામ વિકાસ શાહ, હું માધવવિલા સોસાયટીના તરફથી બોલું છું અને આજે માધવવિલા સોસાયટીમાં હર વર્ષે ગણપતિ ઉત્સવે અનેક પ્રોગ્રામ કરીએ છીએ. તો આ વર્ષે પણ 10 દિવસમાં આજનો દિવસ અમે મહિલાઓની સુરક્ષા માટેનો એક ખાસ પ્રોગ્રામ આયોજિત કર્યો હતો. એમાં રામા માર્શલ આર્ટ્સના મેન મુકેશભાઈ રાઠોડે એક ખાસ કરીને મહિલાઓની સેફ્ટી માટેનો એક ટ્રેનિંગ સેશન રાખેલો. એમાં મુકેશભાઈ રાઠોડ અને એની ટીમ, પછી આ વિસ્તારના કોર્પોરેટર શ્રી, મહામંત્રી શ્રી અને ગાર્ડન સમિતિના મેડમ શ્રી પધાર્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં માધવવિલા પરિવારે એમનો સાથ આપ્યો અને હર વર્ષે આ રીતે જ અમે પ્રોગ્રામ કરીએ છીએ. અને લાસ્ટ દિવસે, વિસર્જનના દિવસે અમે ખાસ તરીકે હરી મળીને એક પ્રાકૃતિક રીતે, જે પ્રાકૃતિની જે આપણા વડાપ્રધાન સાહેબે કીધું કે માટીનો ઉપયોગ કરવામાં, એવી જ મૂર્તિ અમે મૂકીને અને સોસાયટીના અંદર જ એનું વિસર્જન કરીને એક પ્રકૃતિનો સંચય થાય એવી રીતે અમે કરીએ છીએ. અને આજે ખાસ કરીને મીડિયા પણ પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે પૂરા માધવવિલા પરિવાર તરફથી. અને હર વર્ષે અમે આ રીતે જ મળીને એક અનેક પૂરી સોસાયટીને સાથમાં લઈને પ્રોગ્રામ કરશું.
Okay sir, thank you.
सर, आपका नाम?
मेरा नाम मुकेश राठौड़ है और मैं निर्भया सेना का फाउंडर हूँ और करीबन 15 साल से सेल्फ डिफेंस की ट्रेनिंग देता हूँ। आज माधव विला सोसाइटी के अंदर जो amroli में है, वहाँ पे करीबन 150 से 200 महिलाओं ने भाग लिया और यहाँ पे हम लोगों ने महिलाओं को जागरूक किया कि अगर कोई इसके ऊपर हमला करता है या कोई चाकू से वार करता है, रिवॉल्वर तानता है, तो किस तरह से अपना वो बचाव कर सके, किस तरह से अपनी वो सुरक्षा कर सके। इस तरह से हम लोगों ने सेल्फ डिफेंस की ट्रेनिंग दी है। माधव विला परिवार ने काफ़ी अच्छा यहाँ पे आयोजन किया। आज गणपति का जो शुभ दिन है उसमें मुझे मौका मिला यहाँ पे आने के लिए, इसलिए सभी का मैं दिल से भी धन्यवाद करना चाहूँगा। दूसरा मैं कहना चाहूँगा कि जिस तरह से हम गणपति जी की पूजा करते हैं और जिस तरह से अभी नवरात्रि भी आने वाली है, उनकी भी हम पूजा करते हैं, अर्चना करते हैं, तो मैं सभी को ये कहता हूँ कि घर में जो हमारी बहन है, बेटी है, माँ है, सबसे पहले उसमें जो देवी है उसकी हमें पूजा करनी चाहिए, उसकी रिस्पेक्ट करनी चाहिए, उसकी इज्जत करनी चाहिए, तभी हमारी ये पूजा सफल हो पाएगी। हमारे घर में जो माता पिता होते हैं उनकी पहले रिस्पेक्ट होनी चाहिए, भगवान की बाद में होना चाहिए। मैं ये खुला संदेश देना चाहूँगा। दूसरी बात ये कहूँगा कि गणपति विसर्जन के अंदर खासकर कोशिश ये करें कि आजकल हम बड़ी मूर्तियाँ बहुत ज़्यादा हम ऐसा रखते हैं कि ये सोसाइटी में इतनी बड़ी मूर्ति है तो मैं बड़ी मूर्ति लेके आऊँ। देखिए, मूर्ति बड़े करने से नहीं होता है, आपका सोच विचार बड़ा होना चाहिए। हम सब मिल के रहना चाहिए। सोसाइटी के अंदर कोई भी ऐसा व्यक्ति ना हो जिसको कोई तकलीफ हो, तो सब साथ में खड़े हों। ये सबसे बड़ी पूजा है। मानव सेवा सबसे बड़ी सेवा होती है। तो मेरा मानना यह है कि हमें ये ध्यान रखना है कि गणपति के अवसर पर हम मिलजुल के रहें, भाईचारा बना के रखें और ख़ासकर ये ध्यान रखें कि किसी को डिस्टर्ब ना हो, तकलीफ ना हो। और सबसे बड़ी बात मैं ये कहूँगा कि विसर्जन के टाइम पे ये हमेशा ध्यान रखें, अपना ईगो को भी विसर्जन करके आ जाएं। हमारे पास जो घमंड माइंड में जो पड़े हुए हैं, इसको भी हम विसर्जन करें। गणपति का विसर्जन तो हम करते ही हैं, महाराज का तो करेंगे ही, लेकिन हमारे अंदर जो ईगो भगा रहता है, किसी से थोड़ा तू तू मैं मैं उससे हमें बात नहीं करनी है, इससे ये नहीं करना, इसको हमें विसर्जन करना चाहिए, मेरा ऐसा मानना है।
Okay sir, thank you.